નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ 6 અને 7 જાન્યુઆરીના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપને એક વાત ખાસ જણાવવાની કે જો તમને ચેનલમાં આવતા વીડિયો યોગ્ય લાગતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરજો, અને ખાસ તમારું કોઈ સજેશન હોય તો પણ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન તમને તમારા બિઝનેસ અંગેના આઈડિયા તમારા લાઈફ પાર્ટનર દ્વારા સજેસ્ટ કરવામાં આવી શકે છે. આ આઈડિયા ખાસ યુનિક હશે, જેથી કરીને તમે જો એ આઈડિયા ઉપર અમલવારી કરશો તો તમને સારામાં સારો ફાયદો થાય તેવી શક્યતા છે. આ સિવાય તમારી જૂની કોઈ ડીલ તમે જો કોઈ કરવા માંગતા હશો બિઝનેસની, પરંતુ થતી નહીં હોય કોઈને કોઈ કારણોસર, તો તે ડીલ પણ આ બંને દિવસો દરમિયાન થતી જોવા મળી શકે છે અને તેમાં પણ તમને સારામાં સારો લાભ થાય તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો કોઈ સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કરવા માંગતા હશો તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી શકે છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ખાસ કાળજી રાખવાની જરૂરિયાત છે. ગભરાવાની જરૂર નથી, પરંતુ આ બંને દિવસો દરમિયાન જો તમે તમારું રૂટીન મેન્ટેન કરશો તો તમને બીમારીથી દૂર રહી શકશો, કહેતા કે બચી શકશો. તેની ઉપર તમારે અનાવશ્યક ખર્ચો નહીં કરવો પડે. આ સિવાય તમારે કોર્ટ કચેરીના ધક્કા પણ આ બંને દિવસો દરમિયાન થાય તેવી પણ એક શક્યતા છે. આ સિવાય તમે જો લોન લેવાનું કાર્ય સ્ટાર્ટ કર્યું હશે તો તેમાં પણ કોઈક ને કોઈક કારણોસર વિલંબ આવે તેવું બની શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે બચવું જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જો તમે રિલેશનશીપમાં હશો તો તમે બંને જણા એકબીજાને સારામાં સારી રીતે સમજી શકશો અને એકબીજાને સારામાં સારી રીતે પ્રેમ આપતા જોવા મળી શકો છો.
આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે કોઈક નવી સ્કિલ શીખતા પણ જોવા મળી શકો છો. જો તમે ઘરમાં બુક્સ વસાવી હશે પરંતુ છેલ્લા ઘણા સમયથી વાંચતા નહીં હોય તો આ બુક્સના પાના ફેરવતા પણ તમે આ બંને દિવસો દરમિયાન જોવા મળી શકો છો. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન જો તમે તમારા ઘરેથી દૂર રહીને નોકરી ધંધો કરતા હશો તો તમને હવે ઘરે ક્યારે જઈએ તે અંગેના વિચારો આવી શકે છે. આ સિવાય તમારી જમીન કે મકાનની ડીલ અંગે અગાઉ કોઈ પોઝિટિવ રિસ્પોન્સ નહીં આવતા હોય તો તે ડીલમાં પણ આ વખતે, એટલે કે આ બંને દિવસો દરમિયાન તમને પોઝિટિવ રિસ્પોન્સ આવતા જોવા મળી શકે છે. એવું પણ બની શકે છે ક્યાંક તમારે ફાઇનલ કોલ પણ આ ડીલ અંગે લેવાનો થઈ શકે છે. તો તેવા સંજોગોમાં ખાસ તમારે બેલેન્સ માઇન્ડસેટ સાથે, કહેતા કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ડિલે પણ નહીં, એ રીતે નિર્ણય કરવાનો રહેશે, જેથી કરીને તમને ફાયદો થઈ શકે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતા છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન કોઈક જગ્યાએ તમારે ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવું પણ બની શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કામ, ખાસ કરીને દસ્તાવેજ કે વિઝા અંગેનું કામ જો છેલ્લા ઘણા સમયથી અટવાયેલું હોય તો તે કામમાં પણ તમને સફળતા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે તમારા ઘરેથી દૂર રહેતા નાના ભાઈ બહેન સાથે પણ મુલાકાત કરવાનું થાય તેવા પણ જોગ સંજોગો બની શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમારે તમારા જૂના પાડોશીઓને પણ મળવાનું બની શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતા છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને તમારી વાણીના કારણે સારામાં સારો ફાયદો નોકરી ધંધામાં થતો હોય તેવું તમને લાગશે. જે જાતકો નોકરી કરતા હશે તેમને તેમની વાણીના કારણે સહકર્મચારીઓનો સારામાં સારો સપોર્ટ મળતો જોવા મળી શકે છે. જે જાતકો બિઝનેસ કરે છે તે જાતકોને પણ તેમની વાણીના કારણે કસ્ટમર્સ વધુ આવતા હોય તેવું અનુભવાશે.
આ સિવાય આ બંને દિવસો દરમિયાન જે જાતકો બિઝનેસ કરતા હશે તેમને દિવસના શરૂઆતથી જ સારામાં સારી કમાણી થતી જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે કુટુંબના કોઈ વ્યક્તિ સાથે અગાઉ જો કોઈ તમારે બોલાચાલી થઈ હોય અને સંબંધો બગડ્યા હોય તો તે સંબંધોમાં પણ ફરીથી મીઠાશ આવતી જોવા મળી શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતા છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ બંને દિવસો થોડા સ્વકેન્દ્રિત રહેવાના છે, એટલે કે આ બંને દિવસો દરમિયાન તમે પોતાના ઉપર ખૂબ જ કામ કરતા અને વધુ પડતું ધ્યાન આપતા જોવા મળી શકો છો. જે જાતકોને થોડું પણ એવું લાગશે કે મારું વજન વધી રહ્યું છે કે મારી સ્કિન ડલ થઈ રહી છે, તો તમે તેની ઉપર કામ કરતા જોવા મળી શકો છો. આ બંને દિવસો દરમિયાન તમે ક્યાંક તમારા ભૂતકાળના અધૂરા રહી ગયેલા પ્લાનિંગ ઉપર પણ કામ કરતા જોવા મળી શકો છો. આ સિવાય તમે ભવિષ્યના પ્લાનિંગ પર પણ તમે કામ કરતા જોવા મળી શકો છો. જો તમે રોકાણ કરવા જઈ રહ્યા હોય તો આ બંને દિવસો દરમિયાન કરેલું રોકાણ પણ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આ બંને દિવસોને ખાસ ચેતીને પસાર કરવાના છે, કહેતા કે આ બંને દિવસો દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવી શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે શોપિંગ કરવા ગયા હોય અથવા તો બહારગામ ગયા હોય ફરવા, તો તેમાં પણ તમે વધુ પડતો ખર્ચ કરવાના કારણે તમારું બજેટ ખોરવાઈ જાય તેવું પણ બની શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક જો તમે વિદેશ સંબંધિત કામ શરૂ કર્યું હોય તો તેના ઉપર પણ વધુ ખર્ચ આવી શકે છે, એટલે કે ફી વધારો કે એજન્ટની કોઈ ફીમાં પણ વધારાને કારણે તમારું જે નક્કી કરેલું બજેટ હોય તે ખોરવાતું જોવા મળી શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ બચીને રહેવું જોઈએ. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને મિત્રો સારામાં સારો ફાયદો કરાવી જાય તેવી એક શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન જે જાતકોને નોકરી નહીં મળી રહી હોય તે જાતકોને મિત્રોના રેફરન્સના કારણે નોકરી મળવાની શક્યતા છે. આ સિવાય એવું પણ બની શકે છે કે સોશિયલ મીડિયા થ્રુ જે જાતકો જે વ્યક્તિઓ તમારા કોન્ટેક્ટમાં છે તેમના કારણે પણ તમને કામ મળે તેવી શક્યતા છે. જે લોકો નોકરી ઈચ્છી રહ્યા છે તેમને નોકરીમાં સારામાં સારો તેમનો રેફરન્સ મળી શકે છે. જે લોકો બિઝનેસ કરવા ઈચ્છી રહ્યા છે તેમને બિઝનેસ કઈ દિશામાં આગળ વધારવો અથવા તો કયો કરવો તે અંગેનું સારામાં સારું માર્ગદર્શન પણ મિત્રોનું મળે તેવી એક શક્યતા છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને સારામાં સારો ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે. મકર રાશિ. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન તમને નોકરીના સ્થળે તમારા કાર્યના સહકર્મચારીઓ દ્વારા વખાણ કરવામાં આવી શકે છે. જે સહકર્મચારીઓ અગાઉ તમારા વિરોધમાં હતા તે જ કર્મચારીઓ હવે તમારા સપોર્ટમાં આવીને ઊભા રહેતા જોવા મળી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે તમારા બોસ દ્વારા તમારા કાર્યના વખાણ થઈ શકે છે. આ સિવાય એવું પણ બની શકે કે તમારા બોસ દ્વારા જો અત્યારે પ્રમોશનની કામગીરી ચાલી રહી હોય, એટલે કે ફોર્મ ભરાતા હોય, તો તેમાં પણ તમારી પોઝિટિવ રિમાર્ક થઈ શકે છે. આ સિવાય તમારા બોસ સાથે જો અગાઉ સંબંધો બગડ્યા હોય કોઈ કારણોસર, તો તે સંબંધોમાં પણ સારામાં સારી મીઠાશ, એટલે કે ફરીથી સંબંધો પ્રસ્થાપિત થતા જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને ધંધામાં પણ સારામાં સારી કમાણી જોવા મળી શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી શકે તેવી શક્યતા છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ક્યાંક કોઈક જગ્યાએ ધાર્મિક સ્થળે મુલાકાત લેવાનું થાય તેવું બની શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે ક્યાંક તમારે આ બંને દિવસો દરમિયાન કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાને કારણે તમારો એક જે તમારામાંની એક જે ઉર્જા છે તે તમે પોઝિટિવ હોય તેવું અનુભવ કરી શકો છો. નસીબ તમારો જાણે સાથ સહકાર આપતો હોય તેવું પણ તમે અનુભવશો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ ક્યાંક બની શકે છે કે તમે આર્થિક સંકળામણના કારણે ઘણા બધા વ્યક્તિઓ સાથે અગાઉ મદદ માંગી ચૂક્યા હોય, પરંતુ કોઈ જગ્યાએથી મદદ મળતી ના હોય, તો આ બંને દિવસો દરમિયાન તમને તમારા પિતા તરફથી સારામાં સારી આર્થિક સહાય મળે તેવી શક્યતા છે. આ સિવાય રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોએ આ બંને દિવસો દરમિયાન ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. ગભરાવાની કોઈ જરૂર નથી, પરંતુ આ બંને દિવસો દરમિયાન જો તમે વ્હીકલ ચલાવતા હોય તો વ્હીકલ ચલાવવામાં ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય તમારે તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, જેથી કરીને તમારા સાસરી પક્ષ સાથે કોઈ વાદ વિવાદ ના થાય, એમની સાથે બોલાચાલી ના થાય, તે અંગેનું ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. તમારે છેલ્લા ઘણા સમયથી કોઈ રોગની ટ્રીટમેન્ટ ડૉક્ટર સાથે ચાલતી હોય, પરંતુ આળસના કારણે તમે તે ડૉક્ટરને બતાવવાનું ટાળતા હોય તો ખાસ તમારે આ બંને દિવસો દરમિયાન ડૉક્ટરને બતાવવું જોઈએ, જેથી કરી અને બીમારી પર આકસ્મિક જે ખર્ચ આવનાર છે એને ટાળી શકાય. રોકાણની વાત કરીએ તો રોકાણ કરવાથી પણ આ બંને દિવસો દરમિયાન તમારે બચવું જોઈએ. હવે વાત કરીએ વૃષભ, વૃશ્ચિક અને મીન, આ ત્રણેય રાશિના જાતકોએ ખાસ રોકાણ કરવાથી બચવું જોઈએ. જ્યારે મિથુન, તુલા અને કુંભ આ રાશિના જાતકોને રોકાણમાં લાભ થાય તેવી શક્યતા છે. ઓમ નમઃ શિવાય.